નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છે. સાહિત્ય સમાજનું પ્રતિબિંબ કેમ કહેવાય? સાહિત્ય એટલે અનુભવ, ભાવના અને વિચારોની કલાત્મક અભિવ્યક્તિ. કોઈ પણ યુગનું સાહિત્ય એ સમયના લોકોના જીવન, સંસ્કૃતિ, સમસ્યા, આનંદ, દુઃખ અને વિચારોને દર્શાવે છે. કોઈ પણ યુગનું સાહિત્ય હોય એ સમયના લોકોનું જીવન, એમની સંસ્કૃતિ, સમસ્યા, દુઃખ, આનંદ અને વિચારોને દર્શાવે છે. સાહિત્ય અને સમાજનો સંબંધ એ તો આકાશ અને ધરતી જેવો છે, આકાશ અને ધરતી જેવો છે, અલગ પરંતુ અવિભાજ્ય. એમ જ સમાજમાં જન્મતા વિચારો, સંઘર્ષો અને સ્વપ્નો સાહિત્યના રૂપે ઝરમર વરસે છે. તો સાહિત્ય એ તો સમાજનું શણગાર છે. તે માનવ હૃદયની ઉર્જાને શબ્દોમાં રૂપાંતરિત કરે છે. ભક્તિકાળે મનુષ્યને પરમાત્મા સાથે જોડ્યો. ભક્તિકાળે મનુષ્યને પરમાત્મા સાથે જોડ્યો. રોમેન્ટિક કાળે પ્રેમ, સૌંદર્યનો સુગંધિત સ્પર્શ આપ્યો. સ્વાતંત્ર્ય યુગે રાષ્ટ્રપ્રેમની જ્યોત પ્રગટાવી. આજના લેખકો પણ માનવતાનું સંગીત ગાય છે. સ્ત્રી સમાનતા, પર્યાવરણ શાંતિ અને માનવ અધિકાર જેવા મુદ્દાઓને ઉજાગર કરે છે. સાહિત્ય માણસને વિચારવાની શક્તિ આપે છે, નૈતિકતા જાળવે છે અને સંવેદનાનો દીવો પ્રગટાવે છે. પરંતુ સાહિત્ય હંમેશા ઉજળું નથી હોતું. સાહિત્ય હંમેશા ઉજળું જ નથી હોતું. કેટલાક એના નેગેટિવ પાસા પણ હોય છે. ક્યારેક તે સમાજના અંધકારને પણ પ્રતિબિંબિત કરે છે. અતિ આધુનિકતા નામે અશ્લીલતા, કલાકારિતાની જગ્યા ઉપર બજારનું તર્ક અને લેખકની રાજકીય અથવા વ્યક્તિગત ઝુકાવની વિકૃત સત્ય. એવું સાહિત્ય દર્પણ નહીં, માત્ર છાયા પ્રતિબિંબ બને છે, માત્ર છાયા પ્રતિબિંબ બને છે. સાહિત્ય દર્પણ છે, ક્યારેક ચમકતું, ક્યારેક ધૂળથી ધૂંધળું. સાહિત્યકારનું કાર્ય એ છે કે દર્પણને હંમેશા સ્વચ્છ રાખે, દર્પણને હંમેશા સ્વચ્છ રાખે, જેથી સમાજ પોતાનો સાચો ચહેરો જોઈ શકે, જેથી સમાજ પોતાનો સાચો ચહેરો જોઈ શકે. સાચું સાહિત્ય એ છે, સાચું સાહિત્ય એ છે જે બતાવે છે કે સમાજ ક્યાં ઊભો છે અને ક્યાં પહોંચવાનું છે.
સાહિત્ય અને સમાજ નદીના બે કાંઠા છે. સાહિત્ય અને સમાજ એ તો નદીના બે કાંઠા છે, એક વિના બીજું અપૂર્ણ. આજ શુદ્ધ બને છે. જ્યાં વિચાર ઊંડા હોય ત્યાં જીવન ઉન્નત બને છે. સાહિત્ય એ જ છે જે સમયને સ્વર આપતું અને માનવતાને આત્મા આપતું. સમયને સ્વર આપતું અને માનવતાને આત્મા આપતું. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ફોલો જરૂર કરજો. આભાર. મીનાક્ષી રાવલ.